જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો સાથે મળીને રોજે રોજ પુષ્ટિ ચિંતન કરીએ છીએ આપણે. તો આજે આપણે લઈએ છીએ પુષ્ટિ ચિંતનમાં જીવન મુક્તિ. તો અર્ધરાત્રિએ ખળભળાટ સાંભળી અને અચાનક ઉઠી જોયું તો ફળિયામાં આવેલા કૂવામાંથી માજી પાણી ખેંચી રહ્યા છે અને આશ્ચર્યથી ઊભા થઈને જોયું અને કહ્યું કે માજી, હજી તો માંડ અઢી ત્રણ વાગ્યા હશે અને અત્યારે રાત્રિમાં પાણીની શું જરૂર પડી? લાવો હું કાઢી આપું. ના ભૈલા, તું તારે સૂઈ જા, હું મારી જાતે કાઢી લઈશ. હું કાંઈ સમજું તે પહેલાં તો માજીએ એક ડોલચી પાણી ખેંચી અને સ્નાન કરી લીધું અને બીજી ડોલચી ભરી અને પોતાના ઉપરના માળના નિવાસે જતા રહ્યા. આ સંવાદ છે દસેક વર્ષ પૂર્વે શ્રી મહાપ્રભુજીના સેવક જીયાદાસ સુરીના શ્રી લાડેલેશ પ્રભુ જ્યાં બિરાજે છે તે બુરહાનપુરમાં રહેતા કૃષ્ણા માજી અને તેમના મકાન છે એમાં ભોય તળિયે ભાડુઆત તરીકે રહેતા ડોક્ટર વચ્ચેનો આ સંવાદ એનો છે. કૃષ્ણા માજી અને તેના મકાનમાં ભાડે રહેતા ડોક્ટર વચ્ચેનો. તો બુરહાનપુર પ્રસિદ્ધ છે એ વહુજી મહારાજના મંદિર ઉપરાંત જગવિખ્યાત પખાવજી પરમ ભગવદીય શ્રી કૃષ્ણદાસજી અને કીર્તનમાં તાલના ખા એવા પરમ ભગવદીય શ્રી ગોવર્ધનદાસ નાગરના કારણે. અને સવારે તે ડોક્ટરે બાજુમાં જ રહેતા માજીના દીકરાને ત્યાં જઈ અને રાત્રે બનેલો જે કિસ્સો હતો એ જણાવ્યો અને ઉંમરલાયક વયોવૃદ્ધ માજીનું ધ્યાન રાખવા તેને તાકીદ કરી. તે દિવસે જ બપોરે દીકરા દીકરીએ આવી અને માજીને અર્ધરાત્રિએ કૂવામાંથી પાણી ખેંચ્યાનું કારણ પૂછ્યું. પહેલાં તો માજીએ ટાળ છે એ ટાળમટોળ કરી અને પરંતુ દીકરીએ આગ્રહપૂર્વક કારણ જાણવા જીદ કરી. ત્યારે કૃષ્ણ માજીએ આંખમાં છે એ અશ્રુ સાથે ખુલાસો કરતા કહ્યું કે રાત્રે હું શયનની જારી ભરવાનું ભૂલી ગઈ હતી. અડધી રાતે મને શ્રી ઠાકોરજીએ જગાવી અને જણાવ્યું કે તેમને તૃષાથી પરિશ્રમ પડી રહ્યો છે, ત્યારે રાત્રે જળ ન ભરું તો શું કરું? માજી આગળ કહે, હમણાં ઉપરના હમણાં એ કે ઉંમરના કારણે યાદાસ્ત છે એ કમજોર છે એ પડી ગઈ છે, થોડા દિવસ પહેલા પણ શ્રીને રાત્રે પોઢાવતી વખતે રજાઈ ઓઢાડવાનું ભૂલી ગઈ હતી. ત્યારે પણ શ્રી ઠાકોરજીએ અર્ધરાત્રિએ મને જગાડી ફરિયાદ કરી કે હું ઠંડીમાં ધ્રુજી રહ્યો છું. દીકરી તો માતાની વાત સાંભળી અને દંગ રહી અને તે જોતી જ રહી, નતમસ્તક થઈ અને કશો ઠપ્યો ઠપકો આપ્યા વગર જ એ તો પાછી ગઈ કે બા ઉપર તો કેવી કૃપા કરી રહ્યા છે, ઠાકોરજી સામે ચાલીને કહી રહ્યા છે, આવો સાનુભાવ જણાવી રહ્યા છે. તો શ્રી મહાપ્રભુજીએ સુબોધિનીજીના આરંભમાં નમામિ હૃદયે શેષે લીલા ક્ષીરાબ્ધિ શાહીનમ લક્ષ્મી સહસ્ર લીલાભી સેવ્યમાનમ કલાનિધિ એ પ્રસિદ્ધ કારિકા દ્વારા સમજાવ્યું છે કે ભગવદ અનુગ્રહના કારણે પુષ્ટિસ્થ જીવના બધા દોષો જ્યારે નષ્ટ થઈ જાય ત્યારે તેના સર્વ પ્રતિબંધો સમાપ્ત થઈ જાય છે અને તેના પ્રારબ્ધ કર્મોનો નાશ થાય છે, ત્યારે તે નિરંતર ભગવાનમાં નિરુદ્ધ થઈ રહે છે. આવી રસાત્મક અવસ્થા એ જીવની જીવન મુક્તિ છે. તો પુષ્ટિ ભક્તની જીવન મુક્તિ એ જ ભગવાન છે, એ ભજનોપયોગી તનુનત્વ છે, એની સ્થિતિ છે, જેનો નિર્દેશ શ્રી મહાપ્રભુજીએ સેવાફલ ગ્રંથમાં કર્યો છે. પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ ગ્રંથમાં ભગવાન એવ હિ ફલમ ની સ્પષ્ટતા આપ શ્રીએ કરતા કહ્યું છે કે પુષ્ટિ માર્ગમાં ભગવાન જ ફળ છે. તો ઉપરોક્ત ભગ ભગવદીયા કૃષ્ણામાજીનું જીવન તદ વિષયક ઉદાહરણ છે, એ સ્પષ્ટતા રૂપ પાપ આપણને પૂરું પાડે છે. માજી કાંકરોલી ઘરના સેવક અને અનન્ય ભાવથી શ્રી ગિરિરાજજીની સેવા કરે. પુત્ર પુત્રી પૌત્રોનું બહોળું કુટુંબ છતાં પચાસેક વર્ષથી ઘરમાં એકલા જ રહે. ઘરમાં વસ્તી રહે તેથી નીચલો ભાગ એક ડોક્ટરને ભાડે આપેલો અને અવારનવાર કુટુંબીજનો ખબર કાઢવા આવે, પરંતુ સૌની સાથે પ્રેમપૂર્વકનો છતાં લૌકિક આસક્તિ વગરનો નિર્લેપ ભાવ સંબંધ રાખે. તો વૃદ્ધાવસ્થામાં પણ ઘરની પરસાળમાં આવેલા કૂવામાંથી જાતે પાણી ખેંચે છે, જળ ખેંચે અને સેવકી ખાસાની અપરસ નભાવે. છેલ્લા પચાસેક વર્ષથી અન્ન ગ્રહણ કરતા નહીં. ઓહો, પચાસેક વર્ષથી અન્ન ગ્રહણ કરતા નહીં અને દૂધમાં તપકીર નાખી ખીર બનાવી શ્રીને ધરીને લે, છતાં શ્રી ઠાકોરજીને યથાશક્તિ લાડ લડાવે અને સેવાના અનવસરમાં સતત ભગવદ નામ ધોળપદનું રટણ કર્યા કરે. તો સને ઓગણીસો ને છ્યાસીમાં ગુરુઘર દ્વિતીય ગૃહાધિપતિ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજેશ કુમારજી મહારાજ શ્રીની વ્રજયાત્રા તેમણે ત્યારે એસી વર્ષની ઉંમરે પોતાના શ્રી ઠાકોરજીને સાથે પધરાવીને પગે ચાલીને કરેલી અને સહાયમાં પોતાની પુત્રી પરિવાર હતો, પરંતુ પોતાનું સર્વ કાર્ય જાતે જ કરવાનો આગ્રહ. તો યાત્રા દરમિયાન પગે ગુમડું થયેલું જે પાકી ગયેલું, તો કુટુંબના આગ્રહ છતાં ડોક્ટર પાસે ન જતા કેવલ શ્રી ઠાકોરજી પર શ્રદ્ધા રાખી અને વ્રજરજ છે એ લગાડીને મટાડી દીધું. તો વ્રજરજ લગાડી અને મટાડી દીધું. તેની દીકરી કહે, માજીએ જીવનભર ડોક્ટરની મુલાકાત લીધી નહીં ને એ સમય કોઈક રીતે ઘરમાં નીચે પડી ગયા અને માથામાં લોહી વહી ગયું, પરંતુ પોતે ઉપર પોતાના નિવાસમાં જઈ અને જાતે પાટાપિંડી કરી લીધી. ભાડુઆત ડોક્ટરે પરસાળમાં લોહીના ધાબા જોઈ ગભરાઈને ઉપર જઈ અને માજીને આવશ્યક સારવાર આપવા તત્પરતા બતાવી તો તેણે તેમણે નકારી કાઢેલી. તેમને ભગવાનનો દ્રઢ આશ્રય, ભગવાન જે કરશે તે યોગ્ય જ કરશે તેવો અટલ વિશ્વાસ. દીકરી ક્યારેક માજીને કહે કે ક્યારેક દવાખાને જવું પડશે તો નળના પાણીનો ઉપયોગ કરવો પડશે, તો શું કરશો? માજી કહે કે હું ત્યારે જળનો ત્યાગ કરી દઈશ. બન્યું પણ એવું જ. પંચાણું વર્ષની ઉંમરે દેહ ત્યાગ કર્યો ત્યારે છેલ્લે દિવસે માજી કોમામાં સરી પડ્યા અને તેમને દવાખાને લઈ જવા પડ્યા. ડોક્ટરે પાણી આપવાની જ ના કહી દીધી અને ચોવીસ કલાકમાં માજીએ દેહ ત્યાગ કર્યો. તો પ્રભુએ માજીની ટેક નિભાવી. તો આની પહેલા આપણે વૈષ્ણવો જોયો કે ત્રિપુરદાસ છે એમની ટેક પણ પ્રભુએ કેવી રીતે નિભાવી આપેલી. તો ચોર્યાસી બસો બાવન ભગવદીઓના જીવન પ્રસંગો આવા જ સાતત્યપૂર્ણ છે અને એવા જ પ્રસંગો રોજે રોજ આપણે ભગવદ વાર્તામાં પોણા દસ વાગ્યે યુટ્યુબ પર લાઈવ થઈને કરીએ છીએ વૈષ્ણવો, ચોર્યાસી બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં. તો તેઓ આવા જ જીવન છે એ જીવન મુક્ત જીવો હતા અને જેમણે શ્રી પ્રભુએ તનુનત્વ છે એ અલૌકિક સામર્થ્ય ઇત્યાદિ ફલ આપ્યા હતા. કદાચ કોઈ એ વાર્તાઓનો ઓને છે એ દંતકથા કે દ્રષ્ટાંત કથા કઈ મૂકે, પરંતુ કૃષ્ણમાજી જેવા અર્વાચીન ભગવદીઓ આજે પણ ભારતભરમાં ખૂણે ખાંચરે વિદ્યમાન છે, જેઓ ભગવદ ઈચ્છા પર્યંત સદેહે ભગવત સેવા કરી અને ભગવાન એવ ફલમનો અનુભવ કરે છે અને દેહ ત્યાગ કર્યા પછી સદૈવ ભગવાનની નિત્ય લીલામાં લીલાના તેઓ અંગભૂત બને છે. તો કોટી કોટી વંદન એ ભગવદ ચરણાનુરાગી એવા ભગવદીય કૃષ્ણમાજીને આપણે બધા સાથે મળી અને કૃષ્ણમાજીને વંદન કરીએ છીએ, દંડવત કરીએ છીએ.
તો વૈષ્ણવો, આજના આ વિડીયોની અંદર તમને બધાને આનંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો ને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સાથે અહીં આપેલ લિસ્ટ પર ક્લિક કરી અન્ય સત્સંગનો પણ લાભ લઈ શકશો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.